રાજકોટ રંગીલું શહેર છે ત્યારે રાજકોટના રંગીલા શહેરની આ ઓળખ આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બે હજાર પચીસ અને છવ્વીસનું રિવાઇઝ બજેટ આજે રજૂ કરેલું જે ત્રણ હજાર કરોડ ઉપરનું આ બજેટ છે આ બજેટની અંદર બ્યુટિફિકેશન માટે રેસ્કો રિંગ રોડનો પણ સમાવેશ કરેલ છે બાગ બગીચા પુસ્તકાલય પુલ જેવી લોકોની પ્રાથમિક સુવિધાને કાયમી સુવિધા હોય તેમાં બજેટની અંદર વધારો કરવામાં આવેલો છે તેમજ કરબોજ વગરનું આ બજેટ છે કે જે વધારાના કરબોજ પબ્લિકને ન ભરવા પડે તેના માટે થઈને વેરાની અંદર પણ યથાવત બધું રાખેલું છે અને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી પણ ભાદરની પાઇપલાઇનનું જે આપણે માગણી કરેલી હતી કે પાણીની જરૂરિયાત કાયમી રહેતી હોય તો તેના માટે થઈને ફાળવણી કરે બજેટની અંદર તો આજે રૂપિયા સરકાર કરોડ ગ્રાન્ટ આપણને માનનીય વડાપ્રધાન અને માનનીય મુખ્યમંત્રી દ્વારા આપણને ગુજરાતને મળેલી છે ખાસ કરીને ગુજરાત કરતા ગુજરાતને નહીં પણ રાજકોટ શહેરને આજે ભાદરની જે પાઇપલાઇન નાખવાની થતી હોય તે બદલ આપણને બસો બાર કરોડ આપણને ફાળવેલા છે તે બદલ હું રાજકોટ મહાનગરપાલિકા તરફથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એને આભારી છું કે બજેટની સાથે સાથે આ એક મુદ્દો પણ આપણને આવરેલો છે રાજકોટનું બજેટ છે એને ફૂલ ગુલાબી આ બજેટ છે એ પ્રજાલક્ષી ખાસ કરીને એમાં જન્મના કોઈ દીકરી દીકરાને જ્યારે એનો દાખલો કઢાવવાનો થતો હોય તો તેના પ્રથમ પાંચ દાખલા વિના આપવામાં આવશે મંદિરોની અંદર દિવસ હોય તે જન્મ દિવસ નિમિત્તે પોતાના નામ ઉપર એક વૃક્ષનું પણ રોપણ કરી શકશે ના એવા તો કોઈ પ્રશ્ન છે નહીં સંકલન ની બેઠકમાં જે મુદ્દા હતા તે મુદ્દા ઉપર ચર્ચા થઈ ગયેલી પછી ઓફિસ ની અંદર મારે કામ હોય તો તે કામકાજ અને તેમ પાછું આ જે બજેટનું જે રિપોર્ટિંગ કરવાનું હોય તો તેના માટે થઈને થોડીક વધારે કામગીરી હોય તો સંકલન બેઠક પૂરી થઈ ગયા પછી હું મારી ઓફિસની અંદર પાછી જે કામગીરી કરવાની મેયરને થતી હોય તે કામગીરીમાં જોડાઈ ગઈ હતી તેમને બોલવા માટેનો અમે સમય આપેલો હતો પણ જ્યારે બોર્ડનો જનરલ બોર્ડનો સમય પૂરો થઈ જતો હોય ત્યારે એના સમયને અમે ચોક્કસપણે સાંભળેલું છે અને એને પણ બોલવા માટેની એક તક આપેલી છે તો તેને પણ અમે સાંભળેલા છે પણ જ્યારે બોર્ડની ઘરીમાં એટલે કે એનો સમય પૂરો થઈ જતો હોય તો ત્યારે અને બજેટને મારે અભિનંદન આપવાના થતા હોય તો એ સ્પીચ લેવાની હોય તો એ સ્વાભાવિક છે કે એનું રજૂ કરેલી એની વેદના છે એના નવા બજેટની અંદર એને શું મૂકવું છે એ ચોક્કસપણે વિપક્ષે પણ રજૂ કરેલું છે મેં તમને વાત કરી કે સંકલનની બેઠકની અંદર તમામ મુદ્દાઓ આવરી લીધા હતા સંકલનની બેઠક સરસ રીતે પણ પૂરી થઈ ગઈ હતી પણ મારે મેયર ઓફિસની અંદર કામગીરી હતી એના માટે થઈને હું ત્યાંથી નીકળી હતી અને મારી ઓફિસની અંદર જે કામગીરી મારે વધારાની બાકી રહી જતી હતી એ કામગીરી માટે હું મારી ઓફિસની અંદર આવેલી હતી એવો કોઈ મુદ્દો થયો હોતો નથી કેમ કે કોઈ મનદુખ મને થયું નથી પાર્ટીમાં કોઈ મન મારી સાથે આજે થયું નથી એટલે મનાવવાનો કોઈ પ્રશ્ન છે નહીં સામાન્ય હોય તો ક્યારેક એવી કોઈ મજાક નથી થતી કે કોઈને ટાર્ગેટ કરીને ભાઈઓને કે બહેનોનું ટાર્ગેટ કરીને કોઈ મજાક કરતું હોય સામાન્ય અડવી ફૂલ રીતે ચર્ચા થતી હોય એ જ ટાઈપની ચર્ચા થઈ હતી એવું એવું કાંઈ છે નહીં તો મારે ઓફિસની કામગીરી હતી એટલે હું ત્યાંથી નીકળી ગઈ અને મારી ઓફિસની અંદર જે કામગીરી હતી તેનું મેં ધ્યાન આપેલું હતું સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો